થોડો ટાઈમ મળે તો વાંચજો જરૂર. કાળો તાપ વેઠીને, સાપ વીછીઓની વચ્ચે રહીને, ધરતી માતાના ખોળે જરાક માથું ટેકાવી ઊભા થઈ કાળી મજૂરી કરીને અનાજ પકવી આખા વિશ્વને પોષનાર ખેડૂત જગતનો તાજ છે. ઉગાડા પગે ધમધકતા તાપમાં ખેતી કરનાર ખેડૂત કણ કણ વાવી બી પેદા કરે છે, એટલે કણબી છે. આકાશ એનું ઓઢણું છે, ધરતી સુવાનો ખોળો છે, સૂર્ય એની ઘડિયાળ છે. એ ખેડૂતના આપણે સંતાનો છીએ. એ ધરતી માતાના આપણે સંતાનો સંસ્કાર અને સંસ્કૃતિથી ઓળખ છીએ. વિશ્વને પોષનાર ખેડૂત ઈશ્વરના સૃષ્ટિ ચલાવવાના કાર્યમાં મદદગાર છે. માનવ ધર્મનું સાચું ઘરેણું પહેરી તમામ જીવોની જઠરાગ્નિ શાંત કરવાનું કાર્ય તો નિસ્વાર્થ મનનો ખેડૂત જ કરી શકે. એટલે જ ખેડૂતના આંગળે કામધેનુ બાંધેલી હોય છે, તેમજ ખેતરના શેઢે કલ્પવૃક્ષ ઉગેલ હોય છે. એ જેમ ભગવાનના દરબારમાં નાત જાત અને ધર્મના વાળા નીચે હોતા, તેમ ખેડૂતના હૃદયમાં પણ અને ધરતી માતાના ખોળામાં પણ નાત જાતના ભેદભાવ અને ધર્મનો ભેદભાવ નથી. એટલે આપણા જીવનને ટકાવી રાખનાર સંજીવની રૂપે પૌષ્ટિક અનાજ પાકે છે. દયાનો ભાવ જેનામાં બારોબાર ભરેલો છે એ કણબી ધરતી માતાનું સંતાન છે. જ્ઞાતિ, જાતિ કે ધર્મ જોયા વગર દરેકની જઠરાગ્નિ ઠારવા માટે ટાટ તડકો વેઠનાર ખેડૂત એક જ ધર્મ છે, માનવ ધર્મ. એ ખેડૂત ક્યારે એવું નથી કહેતો કે તું ફલાણી જાતિનો છે એટલે તેને અનાજ નથી આપવું. એ તો કરુણાનો સાગર બનીને બધાને ભાગ બટાઈ કરીને પછી જ અન્નનો કણ ખાય છે. આંગણે આવેલ અતિથિ ભૂખ્યો ન જાય એ ખેડૂતનું ખોડું હોય. સંસ્કાર, સંસ્કૃતિ અને આબરૂ એ ખેડૂતના ખોરડાની સાચી શોભા છે. એ ખેડૂતના સંતાન તરીકે જન્મ મળ્યો એ આપણો અહોભાગ્ય છે. ઈશ્વરના સૃષ્ટિ ચલાવવાના કાર્યમાં ખેડૂત મદદગાર છે, એટલે ભગવાનનો માણસ છે. એ ખેડૂતના સંતાન તરીકે આપણે ધર્મ શોધવા ભટકવું ના પડે. માનવ ધર્મ એ જ આપણો સાચો ધર્મ છે. ઈશ્વરના તમામ હાથ ખેડૂત ઉપર છે, એટલે એના સંતાન તરીકે ઈશ્વરને શોધવા દર દર ભટકવું ન પડે. આપણે બીજાનો રસ્તો ચીંધીને છીએ એ ખેડૂતના સંતાનોએ કુસંગત, દારૂ, પર સ્ત્રી ગમન, માંસ આરોગવા જેવા ગુમનામ રસ્તે જાણી જોઈને ભૂલવું ન પડવું જોઈએ. આ સૃષ્ટિને ખવડાવવાનો આપણો અધિકાર છે, એ આપણે ભૂલવું ન જોઈએ. કુરિવાજના ડુંગરે ચડી કૂદકો મારવો એ આપણી માણસાઈ નથી. ધર્મનું અનાજ બીજાને થઈ પર માટી ખાવાથી સંતોષનો ઓડકાર નહીં આવે. ઘરમાં વડીલો સાથે બેસી બે કોળિયા ખાવાથી સંતોષનો ઓડકાર આવે છે. કહેવત છે કે અન્ન એવો ઓડકાર એ આપણા બાપ દાદાથી આપણા માટે વિચારીને આપેલ છે, કારણ કે આપણા પરસેવાથી પાકેલ અનાજ આપણા માટે કલ્યાણકારી છે. જ્યારે માંસાહારી અને મદિરા સેવીઓ પરિવારનું પતન કરે છે.
માટે અનાજ આપણું અમૃત છે. બીજાને આપવું આપણો વારસો છે. બીજાનું પડાવી લેવું એ આપણું જમીર નથી. ખમીર આપણા લોહીમાં છે. પટેલ આપણું સન્માન છે. એની આબરૂ જાળવવી એ આપણી ફરજ છે. પટેલના છોરું છીએ એ આપણું ગૌરવ છે. આબરૂના ધજાગરા ઉડાવવા એ આપણો અધિકાર નથી. સૌથી વિશેષ તો એ છે કે કોઈનું બગાડવું નહીં અને સુધારવું એ આપણો જન્મસિદ્ધ અધિકાર છે. તો મિત્રો, કેવી લાગી આ વાત કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને હા, વિડીયોના અંતમાં જય જવાન જય કિસાન લખવાનું ભૂલતા.